નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજાણ એલસી ગેટ નંબર 68 પાસે અંડરપાસનું બાંધકામ અટકી ગયું છે, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સંજાણમાં પૂર્વ પશ્ચિમ તરફના લોકોને સરળ અવરજવર માટે એલસી ગેટ નંબર 68 પાસે સર્પાકાર રેલવે ઓવરબ્રિજ નજીક એક અંડરપાસ બનાવવાનો પ્રોજેક્ટ શરૂ થયો હતો, પરંતુ કોઈ અજાણી પરિસ્થિતિઓને કારણે આ અંડરપાસનું બાંધકામ અચાનક રોકી દેવામાં આવ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે આ બાંધકામ પૂર્ણ થતાં સંજાણના શહેરીજનો, કામદારો અને શાળાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયી બનતો, પરંતુ હવે કોઈ સ્પષ્ટ કારણ વગર જ આ પ્રોજેક્ટ અધૂરો છોડી દેવામાં આવ્યો છે. આ બાંધકામ શા માટે અટકાવવામાં આવ્યું અને કઈ સંસ્થા કે અધિકારીઓના આદેશથી આ નિર્ણય લેવામાં આવ્યો તે હજુ સુધી સ્પષ્ટ નથી થયું. રેલવે તંત્ર સતત સેફટી અને સુરક્ષાની વાતો કરે છે, પણ અંડરપાસના અભાવે લોકોને બંધ એલસી ગેટ પાસેથી ટ્રેનના ટ્રેક પરથી પસાર થવું પડે છે, જે અત્યંત જોખમી છે. ખાસ કરીને શાળાના વિદ્યાર્થીઓ અને વડીલો માટે આ સમસ્યા ગંભીર બની છે. આ પ્રોજેક્ટ ક્યારે પૂર્ણ થશે કે શાસક પક્ષ કે રેલવે તંત્ર કોઈ ઉકેલ લાવશે કે કેમ, તે અંગે હજુ કોઈ જ સ્પષ્ટતા નથી.